ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે સદીઓ બાદ નવનિર્માણ પામી રહેલા રામ મંદિરમાં ભગવાન શ્રી રામની 22મી જાન્યુઆરીએ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે સદીઓ બાદ નવનિર્માણ પામી રહેલા રામ મંદિરમાં ભગવાન શ્રી રામની 22 જાન્યુઆરી પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે સમગ્ર ડીસા શહેર આ મહોત્સવને લઈને રામમય બન્યું છે અને ડીસા નગરપાલિકાને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા શહેરને રંગબેરંગી શણગારતા રાત્રિના સમયે માર્ગો, મકાનો, મંદિરો અને બિલ્ડિંગો રોશનીથી ઝળહળી ઉઠ્યા હતા. તેમજ 2 દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું. રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર ડીસા શહેરમાં મુખ્ય જગ્યાઓએથી રોશની કરવામાં આવી હતી અને તમામ મુખ્ય પ્રવેશદ્વારા સહિત શહેરમાં મુખ્ય વિસ્તારમાં ભગવાન શ્રી રામના વિશાળ કટઆઉટ મૂક્યા છે. આજે હિન્દુ સમાજ દ્વારા નીકળનારી ભવ્ય શોભાયાત્રામાં પણ નગરપાલિકા સહભાગી બનશે. તેમજ પાલિકા દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું. મોડી સાંજે ડીસા પાલિકા કચેરી આગળ ભક્તિ સંધ્યાનું પણ આયોજન કરાયું. 21 જાન્યુઆરીએ બપોરે 1 વાગે શહેરના જૂના રામજી મંદિરથી વિશાળ શોભાયાત્રા નીકળી હતી, જેમાં 21 જેટલી ઝાંખીઓમાં જોડાયા. આ સિવાય શહેરના વિવિધ ધાર્મિક સ્વૈચ્છિક સંસ્થાઓના ટેબ્લો, ભજન મંડળો તેમજ બેન્ડ્સ, શરણાઈ બેન્ડ, નાસિક બેન્ડ, બે લાઈવ ડીજે સહિતનો કાફલો રથયાત્રામાં શોભામાં અભિવૃદ્ધ કરી હતી અને શોભાયાત્રાના રૂટ ઉપર તમામ મુખ્ય ચોક અને સર્કલ ઉપર રંગોળી કરવામાં આવી હતી અને વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા વિવિધ જગ્યાએ કેમ્પનું પણ આયોજન કરાયું હતું. જ્યારે શોભાયાત્રા રામજી મંદિરથી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરીને રીસાલા ચોક ખાતે મહાઆરતી બાદ તેનું સમાપન થયું હતું.